સૌરાષ્ટ્ર હેડલાઇન દ્વારા મધ્ય ગુજરાત હેડલાઇનના માલિક એટલે કે ગિરીશ સોલંકી અને તેમાં એડિટર તરીકે ફરજ બજાવતા પત્રકાર jagdish mehta ઉપર ખંડણીનો આક્ષેપ કર્યો છે. ખાસ કરીને આ ફરિયાદ વિશે વાત કરીશું અને આ ફરિયાદની અંદર શું લખવામાં આવ્યું છે તેના વિશે પણ વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. મધ્ય ગુજરાત હેડલાઇનના માલિક ગિરીશ સોલંકી કે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે અને હવે ત્યાં જ કામ કરતા જે એડિટર jagdish mehta છે તેમની સામે પણ ફરિયાદ થઈ છે. ફરિયાદની અંદરની જો વાત કરવામાં આવે ને ખાસ કરીને આ ફરિયાદ કોણે કરી છે તેના વિશેની વાત કરવામાં આવે તો મારી પાછળ અત્યારે હાલ તમે આજે ફરિયાદ જોઈ રહ્યા છો. આ ફરિયાદ રાજકોટની અંદર કરવામાં આવી છે. ખાસ કરીને આ ફરિયાદ છે તે પુષ્પરાજસિંહ રાણા દ્વારા કરવામાં આવી છે અને ફરિયાદ કોના ઉપર થઈ છે તો ગિરીશભાઈ એન સોલંકી એટલે કે જે માલિક છે અને ખાસ કરીને અહીં પણ લખવામાં આવ્યું છે કે જગદીશભાઈ મહેતા મધ્ય ગુજરાત હેડલાઇન ગ્રુપના એડિટર તથા તપાસમાં ખુલે તે તમામની સામે આ ફરિયાદ કરવામાં આવી છે. અને ફરિયાદની અંદર જે રીતે લખાણ લખવામાં આવ્યું છે એના વિશેની જો વાત કરવામાં આવે તો અહીં પણ ક્યાંક ને ક્યાંક લખવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્ર હેડલાઇનના લોગો કે જે અમે કાયદેસર રીતે ટ્રેડમાર્ક રજિસ્ટર કરાવેલ છે, જે લોગોનો ગેરકાયદેસર રીતે અમારી મંજૂરી વગર ઉપયોગ કરી તેના ગ્રુપ એડિટર તરીકે jagdish mehta હોય તેઓ ન્યૂઝ પબ્લિસિટીમાં પબ્લિશ કરે છે, તેઓ અમારા લોગોનો ગેરકાયદેસર ઉપયોગ ટ્રેડમાર્ક રજિસ્ટ્રેશનમાં નોંધ કરાવ્યા વગર ગેરકાયદેસર રીતે ભળતા નામે મધ્ય ગુજરાત હેડલાઇનના નામે સમાચાર પ્રસિદ્ધ કરે છે અને તેનો સ્ક્રીનશોટની કોપી કરી ઝેરોક્સ નકલ સાથે રજૂ કરું છું. તે જોતા સ્પષ્ટ જણાય છે કે આ કામના સમાવાવાળા અમોએ રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક કરેલ લોગોનો હુબહુ લોગો વારંવાર ગેરકાયદેસર રીતે પબ્લિશ એટલે કે પ્રસિદ્ધ કરીને અમારા લોગોનો દુરુપયોગ કરે છે. તેઓ જાણતા હોવા છતાં એમના ટ્રેડમાર્કના રજિસ્ટર્ડ લોગોનો દુરુપયોગ કરીને ખોટા ન્યૂઝ પ્રસિદ્ધ કરે છે. તેના કારણે અમે ફરિયાદીની શાખને પણ નુકસાન થઈ રહ્યું છે તેવી પણ વાત કરવામાં આવી છે. અને ખાસ કરીને પછી પણ લખવામાં આવ્યું છે કે જેથી અમે ફરિયાદીને તેઓને ટેલિફોનિક સંપર્ક કરીને ઘણી બધી વખત અમારા ઉપરોક્ત લોગોનો ઉપયોગ ન કરવા જણાવ્યું, પરંતુ તેઓ માનેલ નથી. આથી સૌરાષ્ટ્ર હેડલાઇન જે મીડિયા હાઉસ જેની પાસેથી ખરીદ કરેલ તે જાનકીબેન નકુમના પતિ અનિરુદ્ધસિંહ નકુમનો અમોએ વાયા મારફત સંપર્ક કર્યો, પરંતુ તેઓ કોઈ પણ જવાબ આપેલ નહીં. આથી આજથી આશરે ત્રણેક મહિના પહેલા ગિરીશભાઈ સોલંકીની જે ઓફિસ છે ત્યાંની પણ અહીં વાત કરવામાં આવી છે અને ખાસ કરીને તેઓને સમજાવવા માટે હું મારા મિત્ર છે તે પણ જે રાજકોટમાં રહે છે તે ગિરીશભાઈની ઓફિસે સાંજના આશરે 5થી 6 વાગ્યાની વચ્ચે ગયેલ. તે વખતે ત્યાં ઓફિસમાં અમારા સૌરાષ્ટ્ર હેડલાઇનના ભળતા નામે સમાચાર પ્રસિદ્ધ કરતા છાપાના ફાઉન્ડર એન્ડ જે ગિરીશભાઈ છે સોલંકી તથા ગ્રુપના એડિટર jagdish mehta હાજર હતા. તેઓ બંને સાથે અમારા જે ટ્રેડમાર્ક તથા લોગોનો ગેરકાયદેસર ઉપયોગ થતો હોવાના બાબતે આ લોગો ખરીદતી વખતે અમોએ જાનકીબેનને પૈસા ચૂકવી આપેલ છે, તેમ છતાં પણ ગેરકાયદેસર રીતે ભળતા નામે અમારા લોગોનો શું કામ ઉપયોગ કરો છો તેમ કહેતા તે ઉશ્કેરાઈ ગયા અને આ ગિરીશભાઈએ અમારી પાસેથી પૈસા, અમારો લોગો તથા તેમના ન્યૂઝપેપરમાં ન છાપવાના રૂપિયા એટલે કે અંકે જે 40 લાખની માંગણી કરેલ, જે પૈસા આપવાની અમોએ ના પાડી અને જણાવેલ કે સૌરાષ્ટ્ર હેડલાઇન ખરીદતી વખતે અનિરુદ્ધભાઈ તથા તેમની પત્ની રૂપિયા 30 લાખ આપેલ છે, હવે શું કામ પૈસા આપીએ? તો તેઓએ જણાવેલ કે અમે ભળતા નામે સમાચાર છાપવાનું બંધ થશે નહીં, જો તે બંધ કરાવવું હોય તો પૈસા તો આપવા જ પડશે તેમ કહીને ઉશ્કેરાઈ ગયેલ. અને ગિરીશભાઈએ મને જણાવેલ કે હવે લોકો આ બાબતે મારી ઓફિસે આવશે તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ. અને ખાસ કરીને જે પત્રકાર જ્યાં તે એડિટર તરીકેની ફરજ નિભાવે છે એમનું પણ અહીં લખવામાં આવ્યું છે કે જગદીશભાઈ મહેતાએ ભારપૂર્વક જણાવેલ કે તમારા લોગોનો દુરુપયોગ ન થાય તેમ અમે ઈચ્છતા હોઈએ તો પૈસા તો તમારે આપવા જ પડશે તેમ કહીને અમારી પાસે બળજબરીપૂર્વક પૈસાની માંગણી કરેલ. આમ સમાજમાં તેઓના ગેરકાયદેસર કૃત્યના કારણે અમે બદનામ થતા હોઈએ, જેથી ન છૂટકે અમારે તેઓના વિરુદ્ધ આ ફરિયાદ કરવી પડે તેવા સંજોગો ઊભા થયેલ છે. ના ગિરીશભાઈ સોલંકી અગાઉ બ્લેકમેલ, ખંડણી, લૂંટ જેવા ઘણા બધા ગુનામાં સંડોવાયેલા છે અને આ ગુનાહિત માનસ ધરાવે છે અને સૌરાષ્ટ્ર હેડલાઇન નામની ટ્રેડમાર્ક તથા લોગો વગેરે તમામ હક અમોએ ખરીદેલ હોય અને ટ્રેડમાર્કની નોંધણી નિયમ મુજબ કરાવેલ હોય, તેમ છતાં અમારા લોગોનો ઉપયોગ કરીને તેનો ઉપયોગ ન કરવાનું જણાવતા અમારી પાસેથી બળજબરીપૂર્વક પૈસાની માંગણી કરી દબાવતા હોય અને જાનથી મારી નાખવાની ધમકી આપી એકબીજાને મદદગારી કરેલ હોય તેઓ બંને તથા તપાસમાં જેનું નામ ખુલે તેની સામે ધોરણસર થવા મારી ફરિયાદ છે. એટલે મારી આ ફરિયાદ હકીકત મારા લખાવ્યા મુજબની બરાબર અને ખરી છે એવી વાત પણ ક્યાંક ને ક્યાંક આ ફરિયાદની અંદર કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે રીતે ખંડણીની વાત કરવામાં આવી છે ને જે રીતે જે મધ્ય ગુજરાત હેડલાઇન છે એમના ઉપર સૌરાષ્ટ્ર હેડલાઇનવાળાના જે લોકો છે એ લોકો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે અને ખાસ કરીને જે તેના માલિક છે મધ્ય ગુજરાત હેડલાઇનના ગિરીશ સોલંકીને તે એડિટર તરીકે જે ફરજ બજાવે છે પત્રકાર jagdish mehta, તે લોકોના સામે ફરિયાદ કરવામાં આવી છે ખંડણીની. અને ક્યાંક ને ક્યાંક હવે પોલીસ તપાસની અંદર શું ખુલે છે તે પણ જોવાનું રહેશે. ને જે રીતે છેલ્લા ઘણા સમયથી ગિરીશ સોલંકી પણ ચર્ચામાં આવ્યા છે, તેમની સામે ઘણા બધા ગુના નોંધાયા છે અને આપણે જોયું હતું કે તેમની ધરપકડ કરવામાં આવી, અત્યારે હાલ તેઓ જેલની અંદર બંધ છે. એવામાં હવે તેમના જે એડિટર એટલે કે જે jagdish mehta patrakar છે એમની સામે પણ હવે ફરિયાદ થવામાં આવી છે અને આ ફરિયાદના આધારે જે રીતે અહીં લખવામાં આવ્યું છે, દરેક વાત કહેવામાં આવી છે, ખંડણીને લઈને વાત કરવામાં આવી છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે શું આની અંદર ખુલે છે અને શું તપાસમાં બહાર આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.